ખેડાના કનેરા પાસે ચોસઠ પોઈન્ટ પંચોતેર કરોડના દારૂ સાથે આઠ લોકો ઝડપાયા. ગાંધીનગર વિજિલન્સ પોલીસે ખેડા ટાઉન પોલીસની હદમાં કનેરા ગામની સીમમાં આવેલા પથરાના ગોડાઉનમાં દારૂ કટિંગની પ્રવૃત્તિ ચાલતી હતી. તે દરમિયાન પોલીસે દરોડા પાડી રૂપિયા ચોસઠ પોઈન્ટ પંચોતેર લાખનો વિદેશી દારૂ જપ્ત કર્યો છે, જેમાં એક છોટા હાથી, એક આઈસર, એક બોલેરો પિકઅપ સાથે સાથે વિજિલન્સ ટીમ દ્વારા એક ક્રેટા ગાડી, એક અમેઝ ગાડી સહિત મળી આવેલ છે. પોલીસે પાંચ વાહનો સાથે એક સગીર સહિત આઠ લોકોને ઝડપી લીધા છે. આ કેસમાં વધુ આઠ આરોપીઓ વોન્ટેડ છે. તપાસ દરમિયાન બુટલેગરો આ સ્થળે દારૂનો જથ્થો લાવી અને વાહનો મારફતે કટિંગ કરી જુદા જુદા વિસ્તારોમાં મોકલવામાં આવતો હતો. પકડાયેલા આરોપીઓએ કબૂલ્યું છે કે આ દારૂનો જથ્થો ભાવનગર અને અમદાવાદ મોકલવાનો હતો. વોન્ટેડ આરોપીઓમાં મનીષ શર્મા, વજારામ બિશ્નોઈ, રાજુભાઈ માળી અને દારૂનો જથ્થો મંગાવનાર વિજયરાજસિંહ સહિત વાહન માલિકોનો સમાવેશ થાય છે. પોલીસે કુલ રૂપિયા એક પોઈન્ટ ચાર કરોડનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. Reporter Naresh Ganwani, Gujarat Crime News, Nadiad.